આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો સુધારો. હાઈટ હાઈટ વરથી મજૂરી કરી, હાઈટ હાઈટ વરથી મજૂરી કરી, જમતમ કરી છોકરા પૈણાયા ગુરુજી મારા, આટલો જન્મ સુધારો સુધારો. હાય બેટા ગોપી, આ હેડો કે બેટા બહાર આવો, માથા ડાળો આવ્યો ને.
ઓ આવું
હેડો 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 હેડો. લે પછી પેલા ગવામાં પેલા પલ્યાની ભેંસો બેસો ફરતી ના હોય ને કે બધું શાપ શેઢા ને બેઠા ખાઈ જાય. પછી એક તો આપ આપડે ચારના હોહાસુન ચોકન લેવા જવાનું કયો.
બોલો. લેતે છે તો લેબરો બેબરો અત્યારે સન બધું.
હા એટલે જો ખેતરમાં જઈને ચાર બાર લેતા હો ને, આ બાયડીને દસ દાડા થયા પૈણા એટલે ના હોય તો આપણું ખેતર બેતર બતાવો તમે, તે ખબર પડે બાયડીને કે કાંઈ આપણું ખેતર છે.
સારું લેડો. સારું સારું, એ સારું. લે
શું કીધું બાયડી? ના હોય તો ચાર્યું દાંતેરું પેલા વાળામાંથી લઈ જાઓ, તે થોડો લેબડો લેતા આવો અને ના હોય તો થોડી સાર લેતા આવો.
હા, એ હા, એ હા, હા
હો.
યાર કે યાર જલ્દી પાછા આવીએ.
હા.
અને હું બેસ્યો તો ના હોય તો હું બદલી રાખું, તમે તાર એટલી ગરા જઈને આવો હેડો. હા દોઢ લાખ રૂપિયા દેવું થઈ ગયું, એમાં તો પચાસ હજાર રૂપિયા તો જોડે વળી રહ્યા, પણ લાખ રૂપિયા બાકી શું ભાઈ પેલા શોમભાઈના તે વળી આ સીઝન પાકે એંડા થોડા થઈ જાય એટલે શાંતિથી ઈવાને લાખ રૂપિયા આલ દે આવા હું, એટલે ચિંત્યા જ જાય. વળી જમતમ કરીને છોકરો પરણાઈ નાખ્યો, પછી દેવું તો થાય કે તારે મજૂરી કરવાની છે અને છોકરો એમાં મજૂરી કરીને રાગ રાગ બાપરો ભરે જા. ભાઈ મને તો પેલા તો પેલી ભેંસો બદલી આવવા દે છે, વળી ઈવન થોડું પોણી બોણી પાવો ત્યાં છોકરાને બહેરીને બે જણો સાર પૂરો કરીને લેતા આવો તે ફટાફટ નખતે ફાવક.
લે લેબરો બેબરો તો પાડતા આવીએ.
હો
તન આ તો થોડી થોડી હમણાં થોડા દાડા ઘેર રહીએ કે મારા પપ્પા બધી શાંતિ થઈ જાય.
હમ અ હોભળો છે લે, એક વાત કહું?
હમ શું કહેવાય?
મને ફોન છે ને લઈ છો તમે કહેજો મને ફોન.
ફોન ફોન શું કરવું છે?
ચમ આખા ગોમની બાયડીઓ ફોન રાખું છું.
આપણો ફોન નહીં એ તો હોય ગામમાં તો આપણો બાપરા.
પેલા આપણે પાછળ પેલી રેખા નહીં રહેતી, પેલી ખબર હે, દોઢ લાખ રૂપિયાનો મોબાઈલ લાવીએ.
ઓ એ તો પૈસાદાર છે રહ્યો.
ના મારા જોવા જ છે, પણ
ચાલો તો હું કને ના બકા ફોન તો યાર.
લઈ આવજો કે નહીં લઈ આલો કે પેલા મને. કોઈ નહીં કરું તાન મારા
અરે એવું ના હોય તો તો લગન ના લગન ના કરસા નીકળ્યા નહીં હજી તો, પણ હરાજે મેં પાકી નહીં.
ના, પણ મારા આવું કોઈ કરવું જ નહીં ને. તે શું થઈ ગયું? પણ મારા ફોન જુઓ,
આ તો શરિયાથી એ બધું ઊભું ને ઊભું છે.
ગમત છે હેડું ફોન લઈ લઈને બધી.
તું તો શેમ આમ કરીશ? તું તો આવું ચાલતું હ
ના મારો ફોન જુઓ, લઈ આલવો કે નહીં લઈ આલવો?
કને સર આઈ વરી કોનું
થઈ તાન હું તો હેડી ઘેર જો.
એટલે એ અરે મારા પપ્પા બોલશી રે.
ફોન લઈ આલો હોય તો આવું.
ફોન તો યાર બકા ના મેરા આવે હાલ. હજી ઓને શું કેવું આમ, આ તો બધું કેટલું ઊભું છે, કોઈ પાક્યું નહીં કે કોઈને નહીં, વરિયાળી પેલી હતી કે નહીં, કોઈ ખરો બરો પેલો થયો. એ આ શીખર વરી ફોન ને બોન ને ચોથી ભૂત વર્ગ્યો છે, નકર હમણાં દાંતેરા દાંતેરા પાડી ગયું.
ફોન લઈ આવશો હજી કહું છું હું, ફોન લઈ આવજો મને.
હા, આ વળી ભેંસો પાઈ દીધી, આમાં શાંતિ થઈ ગઈ. આમાં આ છોકરોને બાયરી બે જણો ચાલ લઈને આવું એટલે થોડી નાખી અને પછી શાંતિથી બાપરણ. અમારે તો એક તો આ ભૂરી ભૂરી ભેંસ વધારે પાણી પી જઈ, ચાર ડોલ્યો બતાવ્યો તે ચારી ચાર ડોલ્યો પી જઈ, બોલો. હાય, થાકી ગયા. આ તો બાજરીનો રોટલો અને થોડી કઢી બનાવી છે, તે શાંતિથી બેઠા બેઠા ખાઈએ. આ હું બોલ બોલ કરે છે લે? હટ! આ મારો બેટો ઊંઘવાય ના દો ખડા તર્ક. આ રાયડા વઢાવાના હજી ચાલુ એ નહીં થયા, જોજો આ ચેટલી જીવાત ઉડવાની ચાલુ થઈ જઈ છે.
મારે ફોન જોવો જ.
અલે લે કે બેહો ને હાકો નાખશી હમણાં, રેકામ થાકશી હમણાં.
ના, પણ મારો ફોન જોવો જ.
ચમ પાછા આયા બેટા?
કોઈ ના બાપા, શું કહું ચાલ
હા, ચમ
ફોન લઈ આવજો એવું કીધું મેં.
ફોન જો, આ ફોન ના વાત ચડ્યા બધા શીખર આ બધા
શું કરવો છે ફોન? હા,
ચમ પેલી રેખાડી હોતે રોજ ફોન નહીં લઈને જતી?
એ બધા તો પૈસા વાળા છે, આપણે થોડા પૈસા વાળા છીએ.
પણ બાયડી, પણ તારે હું ફોન શું કરવો છે?
નહીં, મારે જોવો જ, મારે ફોન જોવો જ.
પણ તારે શું કરવો કે? પણ હું કોમ છે ફોનનું? આમાં સતો ખરો ગોપી પાન નહીં, છોકરા પાન ફોન તો છે,
તે થોડા મને આખો દાડો આલીને જોઈ.
પણ એ ચોવીસ કલાક એ રહ્યો ઘેર તો હોય. તારે તાર મા બાપને ફોન કરવો હોય તો ફટ દઈ એના પાન માજીને ફોન કરી લેવાનો. અને મારા પાને છે આ નહીં સેમસંગનું ડબલું.
હા, તે મારે પાંચો મારે લાવો,
હા, પણ મારા પાનથી ફોન કરવાનો, તારા ફોન ખાલી ખોટો ઉલે ખર્ચા કરવા. અત્યારે એક તો પણ બાયરી અત્યારે તો એક તો ખર્ચા વધી ગયા છું અને પૈસા સોય લાવવાના ફોનોના કે.
પણ મારે ફોન જોવો છે. ફોન જોવો જ મારે, આજે જ જોવો, આજે એટલે આજે જ.
આ બધો ના વાદે બા
પણ આમાં આજે આયા તમારે ચાર દાડા ને તે હજી પહેલું વાણું છે ને તમે ફોન ને બોન બધું કાલ ઉઠીને એમ કહો કે મને તો કે બંગલા વાળું ઘર બની આલો, તો મારા પાસે તો સો રૂપિયા હતી તમને બની આલું, વાત કરો હતી.
પણ મેં તો ફોન જ કીધું છે ને,
પણ ફોન કીધું કાલ ઉઠીને તમે ગાડી માગો તો હું સોય લાવું?
તે મેં ગાડી થોડી માગી.
તે તને આ માજ્યું એવું ને એવું જ કે હજી ચાર દાડા એ નહીં થયા ને આયા તમારે.
પણ
ફોન તો મોંઘા થઈ ગયા તારે, કોઈ થોડા સસ્તા ફોન આવશે.
અને ભાઈ કોમ કરવાનું છે કે પછી ખાલી ફોન ખોતરીને જ બેસી રહેવાનું છે? પછી ચાર વાટ છે ફોન લઈ આલો પછી કર્યો તે સંસ્કાર જ આલ્યા નહીં તમારા મા બાપને કશું.
ફોન લઈ આલો પછી કરો.
જો સોના મોના પેલી લેબડો પાડતા હેડો, ફોન ફોન કર્યા વગર.
ફોન લાવજો તમે, ફોન લાવજો મને, ફોન આલજો તમારો.
શું કરવું છે ફોન તારા?
મારો ફોન કરો છો મારા બાપાને.
તારા ઈમો તારા બાપાને શું ફોન કરવાના આવે છે કે ના તો લે
લાવજો ફોન, લાવો તમારો.
હા રે,
છોકરા, ઈ શું તમારા બાપા મેલ લઈ લેજે, લે ફોન લઈ લે, બાયડી પાનની ફોન લઈ લે, ફોન લાય મેલ.
મારા ચાર્જિંગ નહીં. લે મારામાંથી કરજે બસ.
ઉપડતા નહીં, ઉભા રહો.
અલે ફોન લાય કે લે. અલે હા, આ તો ગોડી છે લે, હા ખેવાને તો મગજ ફરી ગયું લાગે.
લે મારામાં જ લગાય. લાઈટ જ નહીં આવી હજુ.
ઉપડતા જ નહીં ને.
પણ મેલકી શાલ તારા બાપાને હું લે ફોન કરવો છે ને એની એની વાતોમાં.
હેલો
હા બેટા, હા મારી સોડી ઓળખી જો.
બાપા,
તારો અવાજ હોભળવા શાનનો મતતો તો, શાનનો મતતો તો કે
આ જોજો અમને બોલ બોલ કરું છું.
કોણ?
આ મારો ને પેલા એ રે
અમે ઈવાન હું હું નાટક છે બધો. હજી તો દહ દાડા પેણે થાય નહીં, અત્યારે હજી તાર હા હરો ને બોલવાનું ચાલુ કઈ નાખ્યો.
તા તા હજુ તો બીજું અણું નહીં આઈને બોલ બોલ કરું છું.
તું ચિંતા કરીને હું આવું હેઠ છે મારી છોડીને બોલ બોલ કરીશ.
હાર લ્યો,
પણ આમાં તારા બાપાને શું બધા સડાવા કરવાના આવતા હતા?
બોલાવું જ કે તાન
હા
અત્યારે છે ને કોઈ બુદ્ધો નહીં છોડ્યો અમે.
હા, તમે સંસ્કાર વગરનો હો. અમારે વેવાઈ તો લાખ રૂપિયાના શું બાપડા વેવણના બે, તમે જ વધેલી નો હો.
ફોન લઈ આલો તો આવું ના કયો.
હાય, આ ડોહા કીધું કે ચા પીને જો, ચા પીને, પણ અપરી જ નહીં મારી વાત. આ ખેતરમાં જ્યાં હાથે આવે તો દે થોડા વાહન ધોઈ નાખું અને ભેંસોને એવું ધોઈ નાખું. થોડો લાકડો ભેગો કરવો. હા, ત્રણ દાડા તીમની પડી રહ્યો બધો ડોહા કાપીને મૂક્યો હતી.
ના ના, મારી છોરીને હું હું ખાધું ખાઈ પીધું છે કે ના ના ના, નાટક ચાલ્યો છે, નાટક ચાલ્યો છે.
શું છે? શું છે ડોહા? શું થયું?
લાઈલી ધોકું કાઢ.
પણ હું થીમ તો ક્યાં મને
છોડીનો ફોન આવ્યો તો ખેતરમાં ખોડીથી લઈને હું સારા કરું છું ને છોડીનો ફોન આવ્યો કે બાપા રોવે છે, હજી દસ દાડા થયા નહીં પહેણાયા, અને કે મારે હારો બોલે છે ને કે મારે ઘેરથી બોલશે જમણો ને બે બે તાણા.
તે તે હું થયું? પણ છોડી ના છોડીને બોલા. આ છોડીને મેં મારવાને બોલવા આપી. આ
અરે તું કોક કાઢજે, કોક સારું ધોકું કાઢ લે.
ડોહા જો હવામાન ના રોક, તમને પહેલા કહી દઉં લામાં જોડે
તું બોલે નહીં.
મારી છોડી નખો પાડે હું ના બોલો. ના ના લે હેડો, તમે હાલ હેડામાં જોડે હેડજો.
એક તો હા હું હું એક તો વિચાર કર્યો કે ઘેર કોઈ સ નહીં, એને હાહુ નહીં કે હાહુ વગરનું ઘર છે. એટલે હું હારું એક તો ઘર ઉપર મેં થોડી દયા ખાધી કે હડો વાંધો નહીં કરીએ હગું.
પણ આ જોજો તો પૈના દસ દાડા છોડી નહીં થયા, આરા છોડીને વખો આલા અમારી.
ફોન આવ્યો રોજ અલી.
હું પોલીસ કેસ કરવાની ડોહા.
હાલ નહીં, એટલા સુધી નહીં પોકું, હાલ એટલા સુધી નહીં પોકું ડોશી, ચિંતા કર ના.
મન કશું ના કહેતા, બોલતા જ ના હો તમે. તમે હાલ ના હેડો. ના
પેલા મોરવાઈ પાસે જવું, એમને ડાયરેક્ટ ના જવાય.
ડોહા, માર છોડી મારે બારે તો
મારા સોડીઓ તોડી નાખું. પેલા હું મોરવાઈ પાસે જવું છે આપણે પછી.
તમે હાલ ના હેડજો.
લે
હું મારા જો છોકરોને ના કહું છું લ્યા કે ના જગ્યાએ તમે ના જો, મારે બધો ઓમ કટાશ હોય એકન તમે હું લેવા જમવા જતા રહો છો લ્યા. હું ના કીધેલું છે કે આ ઘેર આપણે પગ નહીં દેવાનું એટલે નહીં દેવાનું. મને મારા બાપો વેલોબા જીવતા ને એ દાડાનું મને કઈ ગયેલા કલ્યા તકા આપણે આવા મળ્યા ઘેર પગ નહીં દેવાનો. મને આ ના કરતા એસી વર થઈ ગયો, કદી પગ દીધો નહીં. આ છોકરા મારા બેટા મારું ના હોભર્યું. કાલે પમદાર કીધું કે વાયતર કરો, આમ ઝાડની સીઝન આવી પછી ઢોર હું ખાશી એ બાપા અમે કરીએ છીએ. અલ્યા મારા તારે બધા વાય દીધી ના મોર મારા ઝાડ આવડી થઈ ગઈ હોય, બબે પોણની થઈ ગઈ હોય, પણ શું હોભર્યું છે એવો ના કર્મે કૂટાશી તાન. ભાઈ મારા તો અમે વર જતો રહ્યો મને આમાં તો. આ બેટું શું હા શાંતિ કા હા, શું કરે છે વિરમભાઈ ને કયો?
હા, હું બોઘા પાડો છો તખાબા? હા હા, શાંતિ. એ હાલ તો સાલ લેવા ગયા એ દાંતેરું લઈ.
હા બરાબર.
હા, તાનમાં અમીન બે સાલ લેવા જો.
મારા છોકરોની આ લોડીઓ
ચમ લોડીયો છોકરાની રૂપાના નોકરી ને એવું કરે છે ને.
મારા બેટા પૈણા એટલે હું ગોઠતા નહીં ને અમે મને ગોધા ગાલી છે કે કટકો ખાઈને પડ્યા રહો કે ડફણો ખાય છે. લ્યો કાલ મોટો છોકરો આવું બોલી ગયો. બે આપણે ગફોલીમાં આમ કહીને બેસી રહીએ તારા મારા આમાં સાપડીને હું.
અને હોભળો, હું એક વાત બોલી જો, હું હું કોમાં આવ્યો તો એ કહું પાછું.
હા બોલો.
આ પેલા કરશનભાઈ છે ને, ઈવોને ઈવોન છોકરા માટે મને વાત કરી હતી, પણ મને તો આવું બધું મારું હગાવાળું મને સારું થોડું ઓછું ફાવે છે.
હોવા હમ
એટલે મને ખબર હતી કે તખોબા હગું આમ તમને બધી એવી ખબર પડે, કોઈ છોરી સારી વ્યવસ્થિત હોય તો તમારા ધ્યાનમાં ખરી એવું કોઈ?
એટલે કરશનભાઈ છોકરાને હગું કરવું છે?
ઓવા ઓવા.
ગોઠવી હેડો, શાંતાકાશી સોરી છે ગોઠવી.
હમ તે પેલો આપણો હોભળો તું એક નહીં પોસ ધોત્યાનો મેળ પડી જહ તાણ.
હો હમ એવું છે? અરે ભલા આદમી હું વાત કરો, હમણાં જ કરવાનો અવસર કર્યો ઇન સોરીનો.
હમ
મને નવું પહેરણ, નવું ધોતિયું અને મારા નવું સાફો ને બધું મને કેટલો શણગાર્યો ભલા આદમી.
હમ
એ તખાભાઈ, પેલું પાણી આવ્યું, ભરવું હોય તો.
અને બે હજાર રૂપિયા મને એ આવું છું તારું બેટ જાય તું જાકું હોય ત્યાં એક તો લોહી પીવા છે પોણી ને બોણી બધું.
હો.
કોને એક દાડો ભંડાર દેવી છે ઊભી ને ઊભી
હા, તે હું કહેતો હતો કે થઈ જવાની ને તમે જે વાત કરી એ
થઈ જા. તમે એમ કરો હમાસાર પોકાડી દો કે હગું ફાઇનલ છે, પણ ખર્ચા પાણી કહેજો ભલા આદમી.
એ તો હું મારી રીતે કહી દઉં, બરાબર?
મને યાર ધોતિયાની પહેરણની આશા હોય ને, ખબર કે મને છોકરા આરા કાઢતા નહીં.
ના, એ તો વાત સાચી છે.
હો હારેડો હમાસર લઈને આવજો.
હા, તે સારું હારે તો હું હું હજુ ફોન કર્યો તમને, બરાબર?
એ હારેડો હો તાર હમણાં તો કરવાના અવસર સુખ શાંતિ હું પટાયો ભલા આદમી કયો.
હા, સારું. હા.
મારા નવું ધોતિયું નવું પહેરણ ને બધું આવી ગયું વળી. મારા વળી બાર મહિના બે વર્ષ શાંતિ.
તખાભાઈ, લાઈટ તો જતી રહી.
મને એનું બેટ જાય ને લાઈટ ને બાઈટ જવા દે કે હું મારા કોમું બેઠો છું. મારા કેટલી આશા હોય, મારા કેટલી આશા હોય દોસ્તિયાન પેરણની, અને એના નોમનું બોઘા કરે છે. એક તો મને હું આવે છે એનું હોમું જોઈ, એનું કાશંડી જેવું મોઢું, અને રોજ સવારે ઉઠીને દાંતણનો ઠંઠો લઈને નીકળી જાય છે. કોકનો દારો ખરાબ કરવા ઝાકી તારું બેટ જાય. ભગવાન પોણી લોહી પીવા આવું છું હજી. એક તો છોકરા મારા ગયો રાડા કરતા નહીં.
શિખર શિયા ખેતરમાં દબોણા છે. હા હલાન ગોરી હેડ કલે હેડ.
હા, એક તો તમારા વાળા આવી ગયો એક તો બધી.
આ નહીં હેડતો દેખા તમને?
ના ના હેડતી બેઠતી થા નહીં.
મારા પર દીકાયો ખાલી ખાલી તે.
ઓ રાવજે હાલ નહીં પેલા પછી
એ આવો કરા ભાઈ, આવો બેહો.
આ આયા જ ના, આવું જ પડે કે તાને.
એટલી લાકડી હું સંડી જેવા કઈ નાખ્યું. હા
ભલા આદમી હું છે છોકરા છોકરા તમને કોઈ બોલ્યા
ઓ ભલા આદમી ભલા આદમી છોકરા નહીં બોલ્યા તમે. આ હજી તો દસ દાડા થયા છો તમે મોરવાઈ થઈ અને મારી છોડીને હગું કરાયું.
તે હારું કર્યું. ભલા આદમી હું ખોટું કર્યું? અમે તો
બહુ સારું કર્યું ને તમે. આમ તો મોટી મોટી વાતો કરતા હતા ને. તમારે છોડીને કઈ દુઃખ નહીં પડે, કદી આમ નહીં થાય, કદી તેમ ના થાય ને. હવે દસ દાડા થઈ જાય લગ્ન કરે
એ હું દુઃખ છે?
છોડીને ફોન આવ્યો, રોવા છે
તાના.
હા,
રોવા છે, રોતા રોતા ફોન આવ્યો કે મને કે બાબા મને તો જેમ તેમ થઈ ગયું તું, આમ હું કેવું મારે.
એ તો કોટો ના વાગે હોય મોરોતી આ ભલા આદમી.
હા માર તો છોડી કોઈ ગોડી છે, કોટો વાંચ્યો ને ફોન કર્યો છે.
હવે કોટો વાગે એટલે ફોન કરે છોડી કર.
વાત કરો છો કે મારે હા હરોય બોલે છે ને કે મારે આ બોલે છે ને જમૈયા બોલે છે ને.
એવું છે તમારા માટે ના જ નહીં. હેડો હેડો
આમ તમારામાં શેર માટી નહીં, હું તમારા માટે ના નહીં.
હેડો હેડો, મોરવા થયો છું તે ઠપકો આલી દઉં જેનો હોય નો.
મારી છોડી કદી અમને ખસે નહીં કીધું ને તો અત્યારથી બોલવા માંડે. હા,
હું તો નહીં મેલું, હું તો કોઈ નહીં બોલું,
કો વાંધો નહીં, જેનો વો કોઈ નહીં તે તાર પાડી જ દેજો. લ્યો, ના જ નહીં.
પાડી દેવાનો છું.
પછી હું બેઠો છું ભલા આદમી.
તાણે તમે કહેતા હતા કે વેવણ વગરનું ઘર છે કે બસ એને જ સંભાળવાનું છે, ઘરમાં કે કોઈ બહેરું નહીં.
તાન
તે મારે છોડીને મેં એ રીતે હગું કરાય ને તારે બાપડી ફોન આવે મને રોત.
હવે દસ દાડા લગ્ન કરીને થયા જો ને.
હા, હેડો તો થઈ પડશે. હેડો, કનો વોક સાઈને અમે જોઈએ.
લે હેડજો ફટાફટ, હેડજો તમે વાતો કરાવવા ગઈ કર.
હેડો હેડો, વેવાઈ નો ઠપકો હું આલે ભલા આદમી વોક હતો.
જો હું તો કશું બોલવા નહીં, પણ જો મારી માની છોકરા જૂઠું નહીં કહેતો,
હા,
અળી કાઢીને આવે પાટું મેલ છે.
ઓ વાંધો નહીં, હેડો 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 જી.
હા હું તો નહીં બોલું.
છોકરા પૈણાવે તો શું ખાવા, હું કંકોળો શું ખાવા? આ જો કે આ એમની માજી તો દહ દાડા એને ત્યાં શાંતિથી બેહી રહ્યો છું. લ્યો એક ફોન દોસ્તી રહી બેહી રહ્યો. અમે છોડી પછી બાયડી પછી તારે પછી સમજવું પડે. ફોન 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 બસ ફોન શું કરવો છે? પછી બધાને બાયડીઓ તો રૂપિયા વાળી છું વાત.
બધાને બાળીઓ લઈને ફરું છું તે.
પીસ કાલાવો સા કરતા હોય તો વા દોરી નાખવું પડે મારે.
આવો
હું તે બેટા મારી
હા મારા છોકરા કે
તકા બે આવો
બારી નહીં તારા.
હું આવે હું આવે
હમણાં હાલ હમણાં ધોલાઈ ગયો, હમણાં હાલ હમણાં
આવો.
કોણ આવા આવા?
વે વય વે વય કર્યો તો તે હજી તો દસ દાડા હું કંકોળો બે.
ઓમ ઉભું રામ ઉભું રામ સોનું માનું.
હા
ઓય, હજી ચાર દાડા ત્યાંથી વિવાહ કરે ને બધું બખાડા ચાલુ કરી દો છો.
નહીં બેહવું,
મારી છોડી કદી ખસે નહીં કીધું અમે, અને તમે હે ને અત્યારથી બોલવા માંડે હો.
નહીં બેહવું મારે.
હજી મોડવા ઠારો નહીં ને પેલા પેલા રોમણો ગાલો છો.
જે કહેવું એ કહી દેજો મોરભાઈ.
બે તો ખરા.
હું બેહા બેહા જેવું
આ જમીન તો મોઢામાં મોખી નથી ઉઠતી.
તમે તો છોકરા જેવો રાખ્યો તો
રાખ્યું છે
તાના
જમણા.
હમણાં તને તો હમણાં એક હમણાં પણ જઈ દો હમણાં હાલ હમણાં નેના મોઢા સબ સબ કર્યું છે તે છોડીને.
મારી છોડી બોલવાનું હે? અમે કદી ખસે કીધી નહીં.
આમ હું પોણા હાલો છો, આમ પોણી બોણો પી લો તમારે હાથે પીવો, નહીં પીવો અમારા પોણિયું.
મોરવાઈ એટલે બોલું નહીં નહીં શાર વળગાડી દેવું.
ના ના તમે પાહો ને અમે પીવું. હજી કહું છું જે હોય સમજાઈ દેજો.
લઈ લો ડોહા, સોડી લઈ લો, ઘેર લઈ લો, કશું કેવું નહીં આપણે.
આવો
બસ હેડો તો
લઈ લો સોડી, હેડો.
નાટક કરવાનો બધા વિવાહ કરીને.
બાપડી મારા બસ માં છોડીને હવે
સોડી માર ઘેર લઈ લો, લઈ લો,
હવે લઈ લ્યો તે તાર હેડો હેડો
છૂટું છૂટું જ કરો.
છૂટું કરો.
પાર મેટો.
આવા થોડું હતું દાદા લગન કરે તે આ સોડીને હાથ પર હાથ ઉપાડો તમે.
ભલા આદમી તો હું તમને આવા નતા ધાર્યા, તમે બાપને બેટો બધા વાઈસ કાળા કરજો. મને ખબર હોત તો હું હગુએ ના કરવત કરવાજી વે ભાઈ ના બનાવત
આ મો છે ને
તાણ
ભલા આદમી.
હોબળો મોરભાઈ, એ દોચુન પહેરણ જે આલ્યું છે ને મેં ઓઢમણામાં, એ મને પાછો આલો હળો.
મારી સોડીનો વાંક હોય તો કે તમે
અત્યારે મારા નેસું ગાલવું પડે હગો કરીને કરીને એટલે ચાલે યાર. અને ના મુઢા જોરા હું લેવા સબ સબ કરે કે મારે શાર વળગાડી દો હમણાં હાલ.
આ જો આ મોઢા પર મોખી ઉઠતી ત્યાં જોજો, સોડી પર હાથ ઉપાડે છે.
બસ એમને અત્યારે બોલો ખબર પડે.
જોવા આવ્યો તારે તો મુઢામાં દોતે નતો ને કરતો ને હું બોલ બોલ કરું છું.
તમે કહેતા હતા બધું હારું હારું મારવા બને તાના.
કોની વાત કે બાત હો ભરવાની નહીં પછી બોલવાનું છોડ્યો ને.
પેલા મારી વાત હોભળો.
ભરજે ઠેલા
લે હમણાં થોડા ભરી જા.
હું હોભરા હોભરા જેવું મેલ્યું છે તાન.
અરે શાંતિ રાખો ને લ્યા,
આ જોજો કેટલો પાવર કર જોજો,
હજી તો પાવર તો
વાત કરો તે પાવરની વાત ના કરો વેવાઈ.
જોજો પાવર એમના.
જુઓ પછી મારું એ મગજ સટકી ગયેલું છે,
એટલે વેવાઈને તમે ખટખટાવજો, વેવાઈને ખટખટાવજો.
વેવાય બધા બોલતા ને તમને કહી દેવું.
મારું મગજ સટકી ગયેલું છે. હમણાં હાલ ધોકા પડશે, હો રાખજો,
અને અમે
આમાં વેવાઈ એરણ
હાલ ધોકા પડશે. હોભળો પેલા, શાંતિ રાખો.
ધોકાની વાત કરજો એમને, જોઈ લેજો હવે.
હમણાં હું હમણાં હાલ ઊભો
મંડ્યા છો આયા આયા
કયો કયો
થઈ જાઉં, હમણાં ખટખટાઈ જા હમણાં તાન.
હું ખટખટાય, હું કા ચમચી લોહી છે, હું પાવર કરો છો? નવાઈ ના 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 એમ નહીં, નવાઈ નો મોરવાઈ બન્યો તું લે.
મોરવાઈ છે એટલે દબાવવાનો.
આ અસલી રૂપ એમને જોઈ લો.
હા, નવાઈ નો
જોયું
જોયો જોયો જોયો
નવાઈ નો મોરવાઈ બન્યો,
જોયું બસ રવા જાય.
અલ્યા ભલા આદમી હમણાં ધોકું લાવ હમણાં હમણાં એને પાડી દઉં એ એને ખબર નહીં હમણાં.
પણ તું નવાઈ નો મોરવાઈ બન્યો મને એમ કે પણ ખબર નવાઈ નો મોરવાઈ બન્યો ને
અને પેલું નેસું ગાલ્યું છે બોલ બોલે આવું તને
એ
હમણાં લાફો મેલે હમણાં તોણી. પેલા વાત જોનતો નહીં કે ઝઘડો હાનો છે, પેલા પૂછ્યું
આ જોજો, આ સોડી મારતા નહીં હોય પડે.
મોરવાઈ છે એટલે બોલતો નહીં ભલા આદમી.
હોય ખબર પેલા ઝઘડો હાનો છે એ કશું કોઈ જોનતા વેનતા નહીં. બસ આયા તના બસ હું છે વેવાઈ વેવાઈ ઓમ છોકરા ઓમ અમે
તમે મારી સોડી
શાંતિ રાખો, શાંતિ
વધારાના છીએ.
મારી જમ, મારી સોડી મારી જમ.
બધો
તમે
તમારી સોની કને મારી પૂછો તમારી સોળી
તો ભલે છે તે અમારા છોડીનું હું
મારી સોડી જુઠ્ઠું બોલે હે?
પૂછો કે તમારી સોળીને.
વો કોઈનું પણ જાવું હજી બે હજી ખબર નહીં મારી.
અલ્યા તું જપી જા, નવાઈ નો મોરવાઈ નહીં તો આખું ગોમ મોરવાઈ થાય છે. પેલા પૂછતો ખરો તમારે જે હાકુ કરાયું હોય પેલા તમારી સોડીને પૂછો કે હું તકલીફ પડી,
સોડી લઈ લઈ મારવાની આવી તે મારી સોડી મારવા આપી હે.
મામા બેટા
પછી મને કયો.
આ બધા
આ બાજુ
આગળ આ સોરી
આયા છો તના મંડ્યા છો બસ ઓમ સન ઢેકણું સન પૂંછડું સન વાત કરો છો તે.
સમય આ ઓય બેહો તમે,
હા, શાંતિ રાખો હવે.
રાગ બોલો. ઊભી રે બે હારો
ઓય બેહો તમે. બધું ફાટન ફરે ફરવાનું છે. બેહો તોતી.
બંધ થો મોરવાઈ, માપ મારો, મારા છોકરામાં વોક નહીં જો ચોખ્ખું કહું.
ના, આમાં સોરી નો બતા વાત કરો.
ત્યાં માર છોડીને હું વાંક છે?
પણ પૂછો કે તમારી છોડીને પૂછો કે હું થયું એ પૂછો.
હું હતું સોરી બોલ.
બોલ બેટા, જે હોય કહી દે.
સાચું હજુ કઈ જે હોય.
લે લે, મારી શરમ આવે તાર માને કે જા કહી દે.
હનો બખારો હતો
અહીં ઊભી રે.
હજી આયા ચાર દાડા એ નહીં થયા ને
હું તું કહી દે.
ફોન લેવાનું કીધું, ના પાડી.
હે
ફોન
ફોન લેવો છે, ફોન લેવો એટલે વાયકન તો ચાર વાટશી કે પછી ફોન ફેંચી આમ કરીને.
ફોન ફોન લેવા ફોન.
હે ભગવાન,
હમણાં હમણાં તને હમણાં હાલ હમણાં સોટાડે.
તારા આવું કરાય યાર?
તને ખબર નહીં પડે છોડી છોડીને શે રીતે શીખવાડીએ?
એ કરવા ભાઈ શું છે? ઓ હું લ્યા ભલા આદમી લડો લડાઈ કરો છો મેરા.
આવી તો શીખવામણો આલીશું છોડીઓને એક નેની નેની વસ્તુ.
છોડીને ખબર નહીં પડતી કે છોડીને હું શીખાડીએ?
પણ મને ખબર હતી આ બધી.
તું હું લ્યા રોતી જતા ને એમના બેખડા તોડતી હતી.
પણ હાહરી માં આવું ના કરાય, મા બાપ નું વિચાર કરતો.
ફોન લેવો છે, શું કરો તારા ફોન ને?
હજી તો પૈણા હજી તો ચાર દાડા થયા, માથા લાખ રૂપિયા દેવું છે, કોણ ભરશે?
પણ કીધું એમાં બોલતા હતા મને.
બસ
યોન ફોન લઈ આલું કે હું દેવું ભરું?
હા વેવાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો.
એ ભાઈ, આ મારી ભૂલ, અમાર છોડીની ભૂલ છે.
આ તો થઈ જાય એમાં.
ફોન માટે ઇસ્કારો કરે, ફોન માટે
બધા વાદે.
તમે હાલ તો ઓમ હતા ને પાછા ઓમ જે હું કહું કરો છો યાર, મારું તો ઓમ જો. અને તને કહું છું
અને મા બાપની ઇજ્જત તો વિચાર તું.
કંકુડી, તને કહું છું આ વખત જો આમાં વેવાઈનો કે તારો ફોન આવ્યો ને તો
તારે આ રીતે ફોન નહીં કરવાનો બેટા, અમારો તો જીવ અધર થઈ જાય.
કરવાજી જોવા ઘડીએ ફરીએ બધું આવું નહીં ચાલે. ચોખ્ખી વાત છે. કોકનું ઘર ફેરાઈ યાર આવી આવી રીતે શરમો ફોન માટે ચોરીઓ હોય ચાલે ખરું?
પણ અમારે સોરી નેની અને બુદ્ધિ નહીં પોકતી એટલી બધી.
પછી બોલો પછી ખરી વાત છે કે
તમારે પાહુ બદલાઈ ગયું હોય એવું લાગે.
ભલા આદમી ઓમાં મોરવાઈ નો તો કોઈ ઓખ ના હોય.
તમે
મોરવાઈ તો હા
તાને આયા તા એટલે તને હું તને પેલા પૂછો તો ખરા, પછી હું થયું છે, હનો ઝઘડો છે એ તો પૂછો.
એટલે મારા મનો કે તમારો ઓખ છે પણ હેરો
બસ અમારો તો વાંકો છે,
આ સોરી નેની
હોય હોય તો
તમારે છોડી
એને નહીં પોકતી એટલી બધી
એ
લડે કરી.
કોઈ.
મોરભાઈ, એ
સોરી નેની આ
છોડીઓ તો બડી હારી જ હોય કે ને, છોકરોમાં તો વાંકો હોય.
એ એ એ એ મોરભાઈ, તમે થોડું ઘણું મારું તો રાખો. હેડે તો અંબાજી છે પાછા બહુચરાજી હેડ્યા, આવું ના કરો
ના ના એ તો છોકરો તો લડે જ હોય. આ ડખો મેલો છે.
બસ. હાર હેડ મેલો.
તમે જો જવો તો હું રોટલા પોણી કરીને આવું હો.
અરે
હા
બે હો સાપોણી કરાવરાવ બે.
ના
ના તમે તો યાર મારા યાર લાખ
વેવાન કે ભૂલ ચૂક માફ કરી દેજો, બોલે ચાલે.
સારું કરજો.
રૂપિયાના વેવાણ છો બે હો યાર. હું યાર એમને ના ના બે બે
આવું.
પણ વેવાઈ અમે માફી માંગીએ ને.
ના માફી માગવી નહીં અમારે, એ તો જે હા એ તો જે ભૂલ થઈ ગઈ એ તો થાય દરેકને.
સોડી નેની આમાં નહીં ખબર પડતી એટલી બધી કોઈ. અને તારા આજે ફોન નહીં કરવાનો બેટા, અમાર જીવ તારે ના જાય.
અરે સોરી તું યાર હું પોસ મોણો છો વચ્ચે મને જૂઠા પાડે છે.
તારો એ મોબાઈલ તો મા બાપની ઇજ્જત જાય, ખબર પડે હો તને?
પણ બધું આટલે ફોન લઈને નીકળ્યું છું.
બેટા પોણી લે.
તું બોલ છો, ખબર છે નહીં પડતી તને?
થાય નેની નહીં પડતી એટલી બધી કોઈ.
બે વેવણ બે
આ તારા બાપની આબરૂ કાઢી ફોન માટે, ફોન માટે આબરૂ કાઢી.
ફોન માટે ઇસ્કારા કરીશ.
લે વેવણ વેવણ બે
બા રોટલા બોટલા બનાવો, શીરો બીરો ખાઈ જઈએ ભલા આદમી.
બે વેવણ બે.
તમારામાં ઉતરી જેલી કળી જેવું મોટું હું કામ
ભલા આદમી તમારા સોરીનો વોક છે મેં હા જમાઈ, હા
હા પણ આમ બંધ કરો. હા જમાઈ હારો છો?
જમાઈ હારા હો,
માફ કરજો.
આવો આવો. હા
કોઈ બોલ્યા નહીં.
આ તો
ઝઘડા અમને ઝઘડા મારા અમુક તમે શું જોયું જ છે.
હા હા બસ એ તો
આ બેટા મજામાં?
આ એ હવે જોતોડી છે.
ભલા આદમી, હું તો હગું જોયું કે હગું
હા તમારે આવું બોલાવો
ઓહો ઓહો,
કરાય
મજામાં છો કા?
પછી પડો.
બસ
હું પજે પર જમાઈને બાપડા ઉઠા લીધા.
યા ફોન તો પછી લાવી આલશું. ઓહો ના,
હા, ઈસકાળો વધી જા ભલા આદમી.
અમે હું વાત કહું,
હમ
બસ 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 બસ.
અમે સમેટીના ચોખાને બધું લાઈન ખાઈએ છીએ ને અત્યારથી એટલું બધું મોંઘું છે, ફોન લાવીએ. લે
પેલા બસ બસ ભલા આદમી, બે ભાઈ છો, બે ભાઈ
લે
ના બસ હવે નહીં પીતી હું ચા.
છો.
લે તો એને પીધા.
એ તો નહીં કાયમથી એ વેવાય નહીં પીતી, એ કાયમથી
ના ના નહીં પીતી.
અને હવા બોલવાનું તો થાય જમાઈ, ખોટું ના લગાડો.
એને કાયમથી એસટીડી ઉપડે છે તે નહીં પીતી. લે આવડું મોઢું કરીને નીકળવું પડે અને ત્યાં છોડીને સમજાય તો આમ થોડી
સમજાય મી એમાં.
લે હવે ભાઈ તને
જોતા ગાજે ઉભા
તખોબા તખોબા તો જેવા
અલ્યા તખાભાઈ તો ગયા.
આવો
ઓવા પાછો પેલો શાંતા કાચી રે.
તારો બસ વંતા કાશી ઘેર સોઈ જ્યાં નહીં મોરવે ફરાર થયો.
એવું.
તને તું એક કામ કરી, આપણે બે પાછલી ગલી થઈ નીકળીએ. તું ક્યાં કી અમારે કોઈ ફઈ આવું ઘર?
હવે ભાઈ
હા અને અમારે ફઈનું ઘર છે કોઈ
હા
ઓવા
તે વાટમાં વળી વળી
જઈને આવીએ અમે.
પણ હોભળો કે રોટલા હોય બનાવો.
એ તે
પણ એમાં જોઈએ ચોખ્ખું
ના ના બસ.
હવે આયા છો ને આયા છો ખાઈને છો,
એ ચોખ્ખું ચાલીએ. પણ
હા ના
જવું હોય તો જો તે તાર વાંધો નહીં, પણ
એમ જોઈએ.
બસ ના
રોટલા હોય બનાવો.
મારે ફઈને
અમે નહીં પાછા નહીં આવીએ વળીને પાછા મારું આપણે ઘેર બેસો ને બેસો ને.
અલ્યા વે ભાઈ યાર રોટલા
દોવાની પાણી
આ તમારું ઉધરો થઈ છે ને આ તો શું છે નકમ પડે શેપી રોગ હોય બધો.
જવા દેજો બા,
ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ ગયો.
વાયર તો ફેરે છે.
હા હા
વે ભાઈ રોટ
લે
ના બોલાવજો ને લઈ લેજો.
રોટલા
જવા દો.
અને હું કીધું હા આમાં આવું કરતી ના પાછી. મા બાપની કીધું જો
આજ પછી આ રીતે આવો જૂઠો ફોન આપવો ન જુઓ. ફોનમાં તારો હું ફોનનો સાબો છે
તાના હજુ આય દસ દાડા થઈને આવું કરવાનું.
અને હું અઘેરા પાડી પાડી રોવો તો જોઉં તો એ
આ જીવ તાળવે આવ્યું તો બાપનો તો
મને કહું જ થયું છે એવું થયું છે.
હું તો પોલીસ કેસ કરવાની હતી. હું તો
બાપા ભૂલ થઈ ગઈ.
ભૂલ ભૂલ તો મને નહીં ખબર પડતી, ભૂલ થઈ જાય છે.
તાના આવું નહીં કરવાનું.
હાર.
હા વિભાઈના આગળ મારા મોઢું લઈને હું આવજો ને જજો કે આવું
ફોન કરતા બાપા નથી કઈ કીધું
કીધું તું.
ફોન લે ફોન લે મને કેવું તો હતું તારા.
કે આવું કહેવાનું ખોટું ખોટું તારા કે ફોન માટે આવું થયું.
હવે ભાઈ
પણ કીધા તા.
હા ના બસ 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 બસ.
રોટલા.
મારે ફોન તો જઈએ તે પછી ચા પીને પછી નીકળી જઈએ.
ઓવા ઓન ભાઈ ના જવું છે
હા હા
હજુ
ને એ તો હાર
હા
પાછું ભેંસો દોવાની યાર, દૂધ ભરા જવાનું હોય.
હાર હે કોમ કર જા હે.
હા તે વાંધો નહીં,
જાય
આવજો તને ભાઈ હો.
હાર આવજો જમાઈ.
આવજો હો.
જમાઈ આવજો હો.
લે આ બધો જોઈ રહ્યો છે. હા
હેડો,
શોખન હેડ્યો
ઘેર નહીં જવાનું?
આ બધો જોઈ રહ્યો છે ક્યાં કર.
તમે કહી દો
તો મિત્રો આ અમારે છોડીને આવું કર્યું પાછળ પેલો જમઈએ કશો વાંધો નહીં, જમઈએ મારા છોકરો બરોબર છે કે ભાઈ ભૈયા મારા ભાઈ બરોબર.
જમાઈ આયા.
એટલે આજ સુધી આ સોળીઓ કરીશ ને એટલે દરેક મા બાપનું ધ્યાન રાખવી કે હા હરીમાં સોળી જાય ને એટલે ઓમ સન ઢેકડું સન પૂંછડું સન.
હમ
મને તો શું લાગ્યું, મારે તો આમ આમ જીવ અધર આવી ગયો તો કે મારે છોડીને શું તકલીફ થઈ થાય થાય કે ના થાય.
એ તો દરેક મા બાપને થાય, સોરી પ્રત્યે લાગણી હોય યાર,
એટલે દરેક છોરીઓને ધ્યાન રાખવી કે મા બાપને ફોન કરતા કે સમાચાર પહેલાં સમજી આવવાનું, વિચાર કરી લેવો કે મારા કહેવાય કે ના કહેવાય, કે દરેક મા બાપનું દુઃખ થાય. અને દરેક અમારા જેવા મા બાપ હોય અને છોરીને ટેકો કરી હંમેશા ઘર ભાગા ભાગા ને ભાગ.
ભાગી જ જાય ઘર.
એટલે વિડીયો અમારો એક મનોરંજન, એક મેસેજ શીખવા માટે હતો. છોડીઓ અત્યારે નાની છોડીઓને હજી નહીં ખબર પડતી કે આપણે હારી મળીને શું કરે શું ના કરાય, એટલા માટે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અને ખોટી જીદ ના કરતો.
હા, આમાં નહીં કરો અમારે છોડી લે બેટા, આજ પછી ના થવું છો.
લડ જઈએ હેડો. હા હા.
હા હા લેવડો, એ આવજો.
જો તાણ અમે લેબરો બેબરો પાડતા આવીએ.